છેલ્લા 37 વર્ષથી ખેડા જિલ્લાના વરસોલાના 40 યાત્રાળુઓનો સંઘ ચૈત્ર નવરાત્રિ નિમિત્તે ભાવનગરના રાજપરા ખોડિયાર માતાના મંદિરે દર્શને પગપાળા આવતો હોય છે. ત્યારે આ સંઘના 35થી વધુ લોકો અલગ અલગ ટુકડીઓમાં ચાલતા હતા અને ખુલ્લા પગે ચાલતા હોવાથી રાત્રિના સમયે ચાલવાનું વધારે સરળ ગણાતા આ સંઘના લોકો ગત રાત્રિ ગણેશગઢ રોકાણ કરી મોડી રાત્રે ત્યાંથી પ્રસ્થાન કરી સનેસ પોલીસ સ્ટેશન નજીક પહોંચ્યા હતા. ત્યારે 7 યાત્રિકોનું એક ગ્રુપ સનેસ ગામ નજીક હાઈવે પર ખોડિયાર હોટલ નજીક પેટ્રોલ પંપ સામે પહોંચ્યું હતું. ત્યારે ભાવનગર તરફથી આવતા ટ્રક ચાલકે સાતેય પદયાત્રિકોને અડફેટે લેતા 3 પદયાત્રીઓના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે અન્ય 4 પદયાત્રિકોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક પદયાત્રીની હાલત ગંભીર જણાતા વધુ સારવાર માટે અમદાવાદ રિફર કરવામાં આવ્યા હતા. આ ઘટનાના પગલે મૃતકોના પરિજનો પણ ભાવનગર દોડી આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કોઈ ખટારાવાળાએ અકસ્માત કરેલ અને 7 જણને પાડી દીધેલા, એમાંથી 3 જણાનું સ્થળ ઉપર જ, ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયેલ છે. એમાં 2 અમારા ગઢવી છે, એક મારા ગામનો નવયુવાન છે. અને આ જે ઘટના બની એ અમારા માટે ખૂબ જ દુઃખદાયી છે અને અમે ન સહી શકીએ એવી. અમારા 40 પદયાત્રિકોમાંથી 3 પદયાત્રિકોને આજ રોજ ઓછા કરવામાં આવ્યા છે.
અમે ચાલતા હતા અને અમારી એક ટુકડી હતી જે આગળ ચાલતી હતી. એ ટુકડી સાઈડ પર ડિવાઈડર સાઈડે ચાલતી હતી, પણ આઈસર કે ટ્રક હતી, એણે ડિવાઈડર સાઈડે જઈને અમારા 7 માણસોને કચડી નાખેલા છે. તો સાત માણસમાંથી 3 માણસના અમારે મૃત્યુ થયેલા છે. 2 અમારા એક ગઢવી હતા અને એક અમારા દરબારભાઈ હતા, વરસોડા ગામના હતા અને 2 ચંદ્રાસણના હતા.
વહેલી સવારે 4 વાગે ભાવનગરનો એક ટ્રક GJ 4 6866ના ડ્રાઈવરે પૂરપાટ ઝડપે અને બેફિકરાઈથી ચલાવી આ યાત્રાળુઓને હડફેટે લઈ લીધેલ, જે અકસ્માતમાં 3 યાત્રાળુઓ એક્સપાયર થઈ ગયેલ છે અને બીજા 4ને ઈજાઓ થઈ ગયેલ. આ અનુસંધાને પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે અને જે એક્સિડન્ટ કરનાર ટ્રકને ઝડપી લીધેલ છે.